લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતમાં પ્રચંડ પ્રચાર કરશે. આજે વલસાડ લોકસભા બેઠક પર પ્રિયંકા ગાંધી ચૂંટણી પ્રચાર કરશે. ધરમપુરમાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહેશે. સાથે જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહેશે. પ્રિયંકા ગાંધીની સભાને લઈ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે. વલસાડ બેઠક પર કોંગ્રેસના અનંત પટેલ, ભાજપના ધવલ પટેલ વચ્ચે ટક્કર જોવા મળવાની છે. તો હવે કોંગ્રેસના સ્ટાર પ્રચારકો પણ ગુજરાતમાં ધામા નાખશે અને ત્યાં પ્રચંડ પ્રચાર કરવાના છે. ધરમપુરમાં પ્રિયંકા ગાંધી જનસભાને સંબોધિત કરશે. આજે વલસાડ લોકસભા બેઠક પર પ્રિયંકા ગાંધી ચૂંટણી પ્રચાર કરવાના છે. ધરમપુરમાં સભાનું આયોજન છે, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહેવાના છે. સાથે જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહેશે. આપણી સાથે સંવાદદાતા ધનરાજ બાગલે ધરમપુરથી લાઈવ જોડાયા છે. ધનરાજ, ધરમપુરમાં પ્રિયંકા ગાંધી પહોંચવાના છે અને પ્રચંડ ચૂંટણી પ્રચાર કરવાના છે, જનસભાને સંબોધિત કરવાના છે. કેવા પ્રકારની તૈયારીઓ ત્યાં?
જી બિલકુલ, પ્રચંડ પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે અને પ્રિયંકા ગાંધી આજે પ્રચાર કરશે ધરમપુરમાં. સીધી તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે અત્યારે હાલ ન્યાય સંકલ્પ રેલી તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજન છે એ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે અને ગણતરીના કલાકોમાં જ સભાનું આયોજન થયું છે. ત્યારે પ્રિયંકા ગાંધી ધરમપુર ખાતે આવી પહોંચશે અને આ પ્રમાણે પ્રચાર પ્રસારની શરૂઆત કરવામાં આવી છે. બેઠક વ્યવસ્થા તમે જોઈ શકો છો, ચાલીસથી પચાસ હજાર જેટલા લોકો આવી શકે તેવી બેઠક વ્યવસ્થા છે અહીં કરવામાં આવી છે. ત્યારે તેને લઈને અત્યારે હાલ કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં જે પ્રમાણે પ્રચંડ પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે જે સેક્રેટરી છે કોંગ્રેસ મહિલા આપણી સાથે મોજૂદ. મેડમ, કયા પ્રકારે કેટલો ઉત્સાહ અને કઈ રીતનું આયોજન આજે?
देखिए, आप बाहर जाएंगे तो आपको खुद को पता चलेगा। आज कांग्रेस के कार्यकर्ता में ही नहीं, पूरे वलसाड में उत्साह का माहौल है और ये कांग्रेस पार्टी के लिए वलसाड बहुत ऐतिहासिक जगह रह चुका है कि पहले इंदिरा जी भी यहाँ पे आई हैं, उन्होंने अपना चुनाव प्रचार किया है, यहाँ पे सोनिया जी भी आई है। आज प्रियंका जी पहली बार चुनाव प्रचार के लिए गुजरात में वलसाड से शुरू कर रही हैं और हमें पूरा उम्मीद है कि आ, आ, कि वलसाड की सीट हम निकालेंगे।
जो वलसाड की सीट जीतता है उसकी सरकार बनती है, इतिहास है। कौन से मुद्दे हैं कांग्रेस के?
तो आपको आपको लग नहीं रहा है कि जो देश में जो माहौल है, ये जो चार सौ पार जो भाजपा कह रही है, आज पर आज लोग समझ चुके हैं कि चार सौ पार का मतलब है कि लोगों का अधिकार छीनना, लोगों का वॉइस आवाज़ छीनना। आज कांग्रेस पार्टी जो है पांच न्याय लेके आई है, जो महिलाओं के लिए, युवाओं के लिए और किसानों के लिए, हर वर्ग के हर वर्ग के लोगों के लिए आज कांग्रेस पार्टी, और लोगों को आज भरोसा है कांग्रेस पार्टी पे। और आ, जैसे आपने कहा कि वलसाड भी जीतेंगे और देश भी जीतने वाले हैं।
બિલકુલ, કોંગ્રેસ વિશ્વાસ વ્યક્ત કરી રહી છે, વલસાડ પણ જીતશે અને દેશ પણ જીતશે. ઇતિહાસ રહ્યો છે કે વલસાડની બેઠક જે જીતે છે તેની દેશમાં સરકાર બને છે અને આજે પ્રચંડ પ્રચાર થવા જઈ રહ્યો છે ત્યારે પ્રિયંકા ગાંધી જે રીતે દક્ષિણ ગુજરાત એટલે કે વલસાડ લોકસભા બેઠક પર ધરમપુર ખાતે આવીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જી.
જી જી, આભાર.